હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું માળા કિચનમાં. બાળકોના વેકેશન ખુલવાની સાથે જ તેના નાસ્તાની તૈયારી ચાલવા લાગે છે. તો આજે આપણે બાળકોના નાસ્તામાં પીઝા, પાસ્તા કે પછી નાચોઝને પણ ટક્કર મારે તેવો એકદમ ક્રિસ્પી ઘઉંના લોટનો નાસ્તો બનાવીશું. જો તમે એકવાર બનાવશો તો બાળકો બહારના પેકેટના કોઈપણ નાસ્તા નહીં માગે અને અને પૂરો પણ જલ્દીથી થઈ જશે. જો મારી રેસીપી ગમે તો વિડીયો વધુમાં વધુ શેર કરજો અને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને ચેનલ ઉપર નવા હો, ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો એકવાર જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો, જેથી તમને મારી આવી નવી નવી યુનિક રેસીપીના નોટિફિકેશન મળતા રહે. તો ચાલો બાળકો માટે ઘઉંના લોટની એકદમ યુનિક રીતે નવી ફરસી પૂરી બનાવીશું, જે ટેસ્ટમાં જ બાળકોને ભાવતા પાસ્તા, પીઝા કે પછી નાચોસ જેવી જ લાગશે. આ નાસ્તો બનાવવા માટે મેં અહીં એક કપ જેટલો ઝીણો રોટલીનો રેગ્યુલર લોટ જે આપણે વાપરીએ છીએ તે લીધો છે અને વન ફોર્થ કપ જેટલો, એટલે કે ચાર મોટી ચમચી જેટલો આપણે ઝીણો રવો જે રેગ્યુલર ઘરમાં વાપરીએ છીએ તે લીધો છે. સ્વાદ પ્રમાણે અડધી ચમચી જેટલું મીઠું નાખીશું. એક ચમચી જેટલા મેં મિક્સ હર્બ્સ લીધા છે, તમે તેની જગ્યાએ ઓરેગાનો પણ લઈ શકો. અને અડધી અડધી ચમચી એમ એક ચમચી જેટલા મેં ચીલી ફ્લેક્સ લીધા છે. તીખું બાળકો જે પ્રમાણે ખાતા હોય તે પ્રમાણે તમે વધારે ઓછું લઈ શકો. અને બાળકોને પચવામાં સહેલાઈ રહે અને ટેસ્ટમાં પણ સરસ ટેસ્ટ આવે તે માટે અડધી ચમચી જેટલા કાળા મરીનો પાવડર એડ કરીશું. પૂરી એકદમ ખસ્તા અને ક્રિસ્પી બનાવવા માટે બે મોટી ચમચી જેટલું આપણે ઘી એડ કરીશું. તમે તેલ પણ લઈ શકો, પણ ઘીથી પૂરીનો ટેસ્ટ પણ સરસ આવશે અને એકદમ ખસ્તા બનશે, એટલે બને ત્યાં સુધી ઘી લેવું. હવે આ બધા જ મસાલાઓને આપણે લોટમાં હાથથી મસળીને બરાબર મિક્સ કરી દઈશું અને બાઇન્ડિંગ આવી રીતે ક્રમ્બલી થાય તેવું કરીશું. જો આવી રીતે મુઠ્ઠી વળે તો જ તમારું બરોબર મોણું હોય. જો ઓછું લાગે તો તમે અડધી ચમચી જેટલું ફરી એડ કરી શકો. અને હવે તેમાં આપણે ધીમે ધીમે પાણી એડ કરીને મીડિયમ સાઇઝ, એટલે કે બહુ કઠણ પણ નહીં, એકદમ ઢીલો પણ નહીં, તેવો લોટ બાંધીશું. લોટને આવી રીતે મસળતા જઈશું. લોટ આપણે રોટલી પણ નહીં અને ભાખરી પણ નહીં તેવો બાંધીએ, તેવો પરાઠા જેવો એકદમ સરસ એવો લોટ બાંધી લેશું. લોટ બંધાઈ જાય એટલે આપણે આવી રીતે હાથથી તેનો ગોળો વાળીને મૂકી દઈશું અને આંગળી દબાવીને આપણે તેને ચેક કરી લેવાનો છે પહેલાં.
સરસ એવો લોટ બંધાઈ ગયો છે. હવે હથેળીમાં આવી રીતે બે ટીપા તેલના લઈને લોટને આપણે ગ્રીસ કરી દઈશું અને પંદર મિનિટ માટે ઢાંકીને તેને રેસ્ટ આપી દઈશું, જેથી લોટમાં મસાલા બધા સરસ એવા સેટ થઈ જાય ને પૂરી એકદમ ક્રિસ્પી બને. પંદર મિનિટ પછી તમે જુઓ તેમ લોટ એકદમ સરસ એવો સેટ થઈ ગયો છે. બે મિનિટ માટે ફરી પાછો તેને આપણે મસળી લઈશું અને હવે તેનો આવો લાંબો લાંબો રોલ કરીને વચ્ચેથી બે ભાગ કરી લઈશું અને એક ભાગને લઈને એક ભાગને પહેલાં ઢાંકી દઈશું. આ ભાગમાંથી આવી રીતે લાંબો લોક બનાવી લેશું પાટલી ઉપર, એક સરખો, પતલો પણ નહીં ને જાડો પણ નહીં, તે રીતે માપસરનો લોક બનાવીશું અને પછી ચપ્પુથી તેમાંથી એકદમ નાની નાની સાઇઝના આપણે લુવાને કટ કરી લઈશું. આવી રીતે લુવા બનાવવાથી બધી જ પૂરી તમારી એક સરખી બનશે. આવી રીતે બધા ટુકડા એક સરખા થઈ જાય પછી તેમાંથી આપણે બે હથેળી વચ્ચે પ્રેસ કરીને લુવા તૈયાર કરી લેશું. તમે જુઓ તેમ બધા જ લુવા બનીને એક સરખા તૈયાર થશે. પૂરી પણ એકદમ માપસરની જે ચાટપૂરી આવે છે તે સાઇઝની બનશે, જે ટિફિન બોક્સમાં જગ્યા પણ ઓછી રોકે અને જોવામાં પણ સરસ લાગે. બધા જ આવી રીતે આપણે લુવા વાળી લેવાના છે અને હવે પાટલી ઉપર લુવાને મૂકીને એમનેમ જ આપણે આવી રીતે બે વેલણ ફેરવીને પૂરી બનાવીને તૈયાર કરી લેશું. તમે જુઓ તેમ એકદમ નાની નાની ચાટ પૂરી જેવી તમારી પૂરી બનશે. બધી જ પૂરીને આપણે આવી રીતે પહેલાં વણી લેવાની છે. પેકેટના કુરકુરિયા વેફર કરતાં પણ બાળકોને બહુ ભાવશે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. બધી જ પૂરી આવી રીતે વણાઈ જાય એટલે હવે તેમાં આપણે ઉપરથી ફોક એટલે કે કાંટા ચમચી કે પછી ચપ્પુથી પૂરીમાં આવી રીતે કાપા પાડી દેશું, જેથી પૂરી તમારી અંદરથી કાચી ન રહે, ફૂલે નહીં અને એકદમ ક્રિસ્પી બનીને તૈયાર થઈ જાય. એટલે બધી જ પૂરીમાં આપણે આવી રીતે કાપા પાડી દેવાના છે. પૂરી વણીને તૈયાર થઈ જાય ત્યાં સુધીમાં આપણે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર તેલ ગરમ કરવા માટે મૂકી દઈશું. તેલ આપણું હાથ આવી રીતે રાખો અને વરાળ લાગે તેવું ગરમ થઈ જાય એટલે હવે તેમાં આપણે ધીમે ધીમે કરીને પૂરી એડ કરીશું. ગેસની ફ્લેમ આપણે હાઈ નથી રાખવાની, મીડિયમ ટુ લો રાખવાની છે. એટલે પૂરી આપણી એકદમ ધીમા ગેસે તળાઈને ક્રિસ્પી બનીને તૈયાર થશે. પૂરી એડ કરી દો એટલે ધીમે ધીમે ઉપર લાગવા આવશે. બધી જ પૂરી ધીમે ધીમે ઉપર આવી જાય એટલે ચમચીથી તેને તેલમાં બરાબર આવી રીતે રાઉન્ડમાં સેટ કરી દેશું, જેથી પૂરી ઉપરા પર ન રહે ને અંદરથી કાચી ન રહે. પછી તેલમાં જ આવી રીતે ઉલટ પુલટ પલટાવી લઈશું અને બંને બાજુ પૂરી હલકા બ્રાઉન કલરની થઈ જાય ત્યાં સુધી તળી લઈશું. તમે જુઓ તેમ પૂરી સરસ એવી તળાઈ ગઈ છે અને ઘઉંના લોટની છે તો પણ એકદમ ઉજળી જ તૈયાર થઈ છે, મેંદા જેવી જ તે. ધીમા ગેસે પૂરી તળવાથી પૂરીનો ટેસ્ટ પણ સારો રહેશે અને પૂરી તમારી એકદમ ક્રિસ્પી બનીને તૈયાર થશે. પૂરી તળાઈ જાય એટલે આપણે તેને બહાર કાઢી લેશું અને હવે બીજી બધી જે પૂરી બચી છે તેને પણ આવી જ રીતે વારાફરતી તળી લેશું. જો તમે ક્યારેય આ રેસીપી ટ્રાય ન કરી હોય ને એક જ ફરસી પૂરી ખાઈને બાળકો કંટાળી ગયા હોય તો નવા ટેસ્ટમાં બાળકો માટે આ ફરસી પૂરી એકવાર જરૂરથી ટ્રાય કરજો, બાળકોને ખૂબ ભાવશે. ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો, આવતીકાલે બાળકો માટે નવી રેસીપી સાથે ફરી મળીશું. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.